જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના સત્સંગમાં આપણે ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો એક અમૂલ્ય પ્રસંગ સમજવાનો પ્રયત્ન કરશું. કર્મયોગનો મહિમા. કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં અર્જુન મોહ અને દ્વિધામાં પડી ગયા હતા. પોતાના સ્નેહીજનો સામે યુદ્ધ કરવું એ વિચારથી તેમનું હૃદય કંપી ઉઠ્યું. ત્યારે શ્રી કૃષ્ણે તેમને ઉપદેશ આપ્યો, હે અર્જુન, તારો અધિકાર માત્ર કર્મ કરવામાં છે, ફળ પર નથી. ગીતા અધ્યાય બે શ્લોક સુડતાલીસમાં ભગવાન કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. અર્થાત તારો અધિકાર માત્ર કર્મ કરવામાં છે, તેના ફળમાં ક્યારેય નહીં. આ શ્લોક આપણને શીખવે છે કે આપણે પોતાના કર્તવ્યને નિષ્ઠાથી કરવું જોઈએ, પણ પરિણામ વિશે ચિંતા કરવી નહીં. જ્યારે માણસ ફળની આસક્તિ છોડીને કર્મ કરે છે, ત્યારે તેનું મન શાંત અને સ્થિર બને છે. અર્જુનને ભગવાને સમજાવ્યું કે જીવનમાં ફરજથી ભાગવું એ યોગ્ય નથી. ધર્મ માટે, સત્ય માટે અને ન્યાય માટે કરાયેલું કર્મ એ જ યોગ છે. કર્મ છોડવું નહીં, પરંતુ કર્મને યોગ્ય ભાવથી કરવું એ જ સાચો માર્ગ છે. આજના સમયમાં પણ આપણે ઘણીવાર પરિણામની ચિંતા કરીએ છીએ, નોકરીમાં, અભ્યાસમાં, સંબંધોમાં. પણ જો આપણે ફક્ત પ્રામાણિક પ્રયત્ન કરીએ અને બાકી બધું ભગવાન પર છોડીએ, તો જીવન સરળ બની જાય. કર્મયોગ એ શીખવે છે કે નિષ્કામ ભાવથી કર્મ કરો, ફરજને ઈશ્વરની સેવા સમજો, સફળતા કે અસફળતા બંનેમાં સમભાવ રાખો. મિત્રો, જો આપણે ગીતાના આ ઉપદેશને જીવનમાં ઉતારીએ તો તણાવ દૂર થશે અને આત્મશાંતિ પ્રાપ્ત થશે. ચાલો અંતમાં પ્રાર્થના કરીએ, હે શ્રી કૃષ્ણ, અમને સદૈવ સારા કર્મ કરવા અને ફળની આસક્તિ છોડવાની શક્તિ આપજો. જય શ્રી કૃષ્ણ.